નમસ્તે ગાઈઝ, હું છું માનવ ને આપણે જોઈ રહ્યા છું Manavfamily પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજ કે વાલી વિડીયોમાં આપણે આગળ જઈએ છીએ. તો આપણે જો એ મગફળી તમે જોઈ શકો છો, માખા બહુ કીડે છે, તો એ તમારા માટે આવું છે જોરા. અહીંયા આપણી મગફળી તમે જોઈ જ શકો છો. આપણી મગફળી કેવી મસ્તની છે એ. જો પાછો માખો બેહી ગયો. માખા હે ને આમાં બહુ બેહે, સમજી ગયા તમે? બીજો કઈ વાંધો જ નહીં, પણ આમાં માખા હે ને કઈડી જાય ને પછી કઈડે નહીં બેહેતા હોય ને તો પછી મર્ડર થઈ જાય માખાનું, બીજા એનું નહીં, માખાનું મર્ડર થઈ જાય. આપણે આજે પેલા દીની માંડવી જોઈ આવીએ, પછી આ પાછા જઈએ અને ભેહું બેહું જોઈએ. ફટાફટથી હાલીએ. આ એક તો ઊંધો કેળો પકડાઈ ગયો છે આપણાથી. વાંથી હાલ્યા હોત ને તો સીધો કેળો આવત, પણ આપણે અહીંથી હાલવા માંડ્યા, એ હવે વાંધાઈ આપણે. આમ તમે જોઈ શકો છો મગફળીમાં પાટલાય દેખાતા નથી આપણને, તમે જોઈ શકો છો. મસ્તનું દેખાય છે પાટલા આપણે. અહીં જોવો છો તમે, ગયો હમણાં પડતા નહોતા તે સારું હતું. બસ પેલે પડી ગયો સીધો. જોવું હોય તો કામ કરી નાખ્યું, દઈ નાખી, માંડવી નહીં દઈ નાખી. જોઈ ન લાય આમાં, હું એટલું જ કહું. તમે આ પેલા દીની આપણી મગફળી આવી ગઈ છે. તો આપણે હવે ફરીથી પાછો જઈએ. એ પેલા આપણે આ કેળો પકડી લઈએ, કારણ કે અહીંયા પાછું આપણે ગોથા ખાવાનું નથી થતું. તેથી ચાલો ત્યાં આપણે જોઈ આવીએ. આપણી આંબા પણ આપણે જોઈ લઈએ ભેગા ભેગ. તો ચાલો આપણે આપણા આંબા પણ જોઈ લઈએ.
તો આ છે આપણો પેલો આંબો. હવે આપણે વધીએ આપણા બીજા આંબા તરફ. તો અહીંયા રહ્યો આપણો બીજો આંબો અને ત્રીજો આંબો. આમાં આપણે ઓણ કેરી એવી હતી એ આંબો. અને આપણે ચોથા આંબા પાસે જઈએ તો એ આંબો પણ અહીંયા રહ્યો.